નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કોલ સેન્ટર અને ડબ્બા ટ્રેડિંગ, ઘણી બધી કોલ સેન્ટરો બની ચૂકી છે, જેને લઈને અત્યારે તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે. વાત કરીશ હું તમને કોલ સેન્ટરોની, તો વિદેશની જે એજન્સી છે એફબીઆઈ, જે એફબીઆઈના ઇનપુટ બાદ દિલ્હી સીબીઆઈની અમદાવાદમાં રેડ થઈ. ગોવા, વિશાખાપટ્ટનમ, કોલકાતા, હૈદરાબાદ, જેમાં દરોડાનું કનેક્શન ગુજરાત કનેક્શન મળેલું છે. પાંત્રીસ જેટલા ગેરકાયદેસર કોલ સેન્ટર પર ત્રણસો પચાસનો સ્ટાફ ત્રાટક્યો. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈની ટીમ દ્વારા ગઈકાલથી અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા. તેમાં પણ એવી વિગત સામે આવી રહી છે કે અમેરિકાની ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે એફબીઆઈ એ ઇનપુટ આપ્યા હતા કે ગોવા, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને કોલકાતામાં કેટલાક એવા કોલ સેન્ટર ચાલી રહ્યા છે જેની અંદર વિદેશી નાગરિકોને લૂંટવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ ઇનપુટના આધારે તપાસ શરૂ થઈ છે અને તેનું કનેક્શન અમદાવાદ સુધી નીકળ્યું છે. અમદાવાદ પૂર્વ વિસ્તારમાં રહેતા કેટલાક લોકોના નામ ખુલ્યા છે, જેને ત્યાં સીબીઆઈની ટીમ પહોંચી છે. આ તમામ લોકો અલગ અલગ રાજ્યમાં વિદેશી નાગરિકોને છેતરવાનું અને તેમની પાસેથી પૈસા પડાવવા માટે કોલ સેન્ટર પ્લાન કર્યા હતા. એફબીઆઈના ઇનપુટ બાદ આ તમામની ધરપકડ માટે સીબીઆઈ કામ કરી રહી છે અને ગઈકાલ રાતથી આ તપાસ હજી સુધી ચાલી રહી છે. વિવિધ રાજ્યમાં ચાલતા કોલ સેન્ટરનું ગુજરાત કનેક્શન મળી રહ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે અલગ અલગ રાજ્યમાં ચાલતા કોલ સેન્ટરમાં ગુજરાતનું કનેક્શન સામે આવ્યું છે. ગઈકાલ સવારથી અત્યાર સુધી ત્રણસો પચાસ લોકોની ટીમ અલગ અલગ જગ્યાએ દરોડા પાડી રહી હતી. આ રેડ દરમિયાન અનેક લોકો પાસેથી રૂપિયા પડાવવાનું આખું નેટવર્ક ગોવા, કોલકાતા, વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદમાં સેટઅપ કરવામાં આવ્યું હતું.
સીબીઆઈની ટીમ ઓર્ગેનાઇઝરના ઘરે તપાસ કરી રહી છે. સીબીઆઈ હાલ દરોડાની કાર્યવાહી ચલાવી રહી છે, ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આ કોલ સેન્ટરના ઓર્ગેનાઇઝરને ત્યાં સીબીઆઈની ટીમ બેઠેલી હતી અને તેઓની પૂછપરછ કરી રહી છે. જ્યારે સમગ્ર મામલે સ્થાનિક પોલીસને સહેજ પણ જાણ કરવામાં આવી નથી. એટલું જ નહીં, આ કોલ સેન્ટરમાં કેટલાક નામ પણ હાલ સામે આવ્યા છે, જેમાં વિકાસ ઉર્ફે મિસ્ટિક, સાગર પટેલ, ઇરફાન, હિતેશ, પ્રિતેશ અને મિહિરના ત્યાં સીબીઆઈની ટીમે દરોડા પાડ્યા છે. ત્રણસો પચાસનો સ્ટાફ દરોડાની કામગીરીમાં લાગી રહ્યો હોય અને હાલ આ સમગ્ર કાર્યવાહી ચાલી રહી છે. તેની અંદર અલગ અલગ કોલ સેન્ટરના ઓર્ગેનાઇઝર અમદાવાદમાં હોવાનું પણ જાણવા મળી રહ્યું છે અને તેના ત્યાં સીબીઆઈની ટીમ સર્ચ કરી રહી છે. બીજી તરફની વાત કરીએ તો આપણે આખા દેશમાં આ કોલ સેન્ટરના ઇનપુટ સીબીઆઈને મળ્યા છે અને તે પ્રમાણે કાર્યવાહી ચાલી રહી છે. આ દેશવ્યાપી દરોડાની અંદર ત્રણસો પચાસથી વધુની ટીમ કામ કરી રહી છે. કોલ સેન્ટરના માફિયાઓ લોકોને ફસાવીને ડોલરમાં કમાણી કરી રહ્યા છે. અમેરિકન નાગરિકોને તેમના લોન અથવા ક્રેડિટ કાર્ડના નામે ડરાવીને તેમની પાસેથી ડોલર પડાવવાના રેકેટો અગાઉ પણ અનેક વખત પર્દાફાશ થઈ ચૂક્યા છે, જેમાં મોટા કોલ સેન્ટરના માફિયાઓ અબજો રૂપિયા ઘર ભેગા કરી દીધા છે. અહીં લાઇફસ્ટાઇલ માટે જાણીતા આ કોલ સેન્ટર માફિયા નવા જરૂરિયાતમંદ યુવાનોને મોટા રૂપિયા આપવાની લાલચ આપીને કોલ સેન્ટર ચલાવડાવે છે અને તેમાં લોકોને ફસાવી આખી સિસ્ટમમાં ડોલર ભેગા કરી લેતા હોય છે. આખી આખી રે રેડો આખી આખી રાત ચાલી હતી. સૂત્રો પાસેથી પણ મળતી માહિતી મુજબ અમદાવાદ શહેર અને આસપાસની જગ્યાએ અંદાજે પાંત્રીસ જેટલા કોલ સેન્ટર પર દિલ્હી સીબીઆઈની ટીમે દરોડા પાડ્યા છે. હજી રેડમાં શું નીકળ્યું તે જાણવા મળ્યું નથી. ત્યારબાદ હજી પણ આ પ્રક્રિયા ચાલી રહી છે. ગાંધીનગરના અધિકારીઓ પાસેથી મળતી માહિતી પ્રમાણે વિદેશી નાગરિકોને છેતરવાની આ વિગતો સીબીઆઈને જાણવા મળી હતી, જે આધારે તેમને રેડ કરી છે. હજુ રેડમાં શું નીકળ્યું છે તે જાણવા મળ્યું નથી, પરંતુ આ શંકાને આધારે ખૂબ મોટી રેડ અમદાવાદમાં ચાલી રહી છે.
ગાંધીનગર પોલીસ અધિકારીઓ પણ આ અંગે જાણવામાં જે કહેવાય છે કે ગાંધીનગરના પોલીસના અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે અને તેઓ જરૂર પડે તો સીબીઆઈની ટીમ સંપર્ક કરશે તો તેમની પણ મદદ લેશે એવું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો આ કોલ સેન્ટરને લઈને શું હવે ગુજરાત જામતારા બની રહ્યું છે? કોલ સેન્ટરને લઈને અલગ અલગ રાજ્યોની પોલીસ પણ ગુજરાતની અંદર હવે રેડ કરવા માટે આવતી હોય છે. છેતરપિંડીના કેસો માટે પણ ગુજરાતની અંદર આવતી હોય છે. ડબ્બા ટ્રેડિંગ છે, વિદેશી નાગરિકોને છેતરવાના આવા કેટલા ઝાંસા નાખીને વિદેશી નાગરિકોને છેતરવાનું આ મસ્ત મોટું જે કૌભાંડ કહી શકાય એના તાર ગુજરાતને મળી રહ્યા છે. તો હવે જોવાનું રહ્યું કે સરકાર, આ તંત્ર, આ પોલીસ તંત્ર આવા કેટલા કોલ સેન્ટરો ઉપર દરોડા પાડીને આ ક્રાઇમને ક્યારે રોકી શકે છે. તો આવા જ વિડીયો ને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.